હેલો મિત્રો યાર, વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર તમારું બધાયનું. ફરી એક નવી સવાર અને નવા દિવસ સાથે સ્વાગત છે. તો કેમ છો બધા જલસામાં? સવાર સવારમાં ભાઈ જોતર ઉડાડે જાવ છો, જોતર તોડી નાખ્યું તો ગઈકાલમાં જોતરમાં તો તમને ખબર પડતી હશે ને, પડતી જ હોય કા યાર, ખેડૂત હોય ને ખબર હોય, બાકી તો ખબર હોય નહીં. સવાર સવારમાં યાર આપણે એક કામ હાથ ધરી લીધું છે, હાથી આખવાનું તો હાંકી નાખીએ. આયરું જોતર અમારું બધું અઠ્ઠે ગઠ્ઠે હોય યાર. આમ તો મોટા ભાગનું હકાઈ જ ગયું છે, પછી કળિયું જોડવાનું છે તો જોડી નાખશું આપણે. મેં કીધું વ્લોગની શુભ શરૂઆત કરીએ. આવા કંઈક સીન છે સવારમાં, ગજબ જ સીન હોય ભાઈ આપણે હોય અહીંયા. એવા સીન સાથે યાર દિવસની શરૂઆત કરી નાખીએ આપણે. વાહ, જોરદાર યાર વાતાવરણ છે. હા, તો આવું કંઈક પડું કરી નાખો. આમાં યાર આપણો હતો રોપ, રોપમાં હવે આમાં કંઈક કરી નાખશું ગાજર ને મૂળા ને બીટ ને એવું બધું કરવાનો વિચાર છે. શું કેવું તારું હોય? તો બધું અમારું અઠ્ઠે કઠ્ઠે જ હોય આખું. ઉભો રહે, તારો ફોટો પાડ હરખો ઉભો રહે. વાહ, આમાં લખી નાખશું કંઈક થંબનેલમાં. ઉભો રહે હરખો, ઉભો રહે ભાઈ, આના ફોટા પાડ લઉં. જો પાડી લીધા ફોટા હો. રોય હવાર હવારમાં તે સારું ખાઈને રીહમાં છે હો બે ફૂલ. કે ટાઈટ ના હું હક નથી લેવા દેતા, હક તો ક્યાંથી લેવા દેતા તમને બેને? આરામ જ કર્યો વણ હાવ. હલો, હું જોતર બાંધીને એને હાંકવાની તૈયારી કરું તો તમે સબસ્ક્રાઈબ કરી નાખો યાર. માથું બરોબર છે ને? હા બરોબર છે. હા, કહી દે સબસ્ક્રાઈબ કરી નાખો. હા, કોઈ પાણી વાળતા વાળતા અચાનક મને એક ફોન આવ્યો અને લાઈનનું ઓપરેશન કરવાનું છે. કરી નાખીએ ભાઈ આપણે ઓપરેશન.
अच्छा,
હાલો ફાઇનલી ભાઈ ઓપરેશન કારગત નીવડ્યું.
ठीक है, ठीक है,
હવે આપણે હેન્ડલ મારીએ.
ठीक है, समझ गया,
હવે ભાઈ આધુનિક સમયમાં ક્યાં હેન્ડલ મારવાનું છે?
समझ गया,
જુઓ તમે આગળ એક સાપ દબાવી તો પાણીની આમ બંબોડિયું મળે બોલવા. ઓટોમેટિક ટાટર છે, ફક્ત ફ્યુઝ ચડાવવાના.
ठीक है।
ટાટા તો ખાલી અમે શોનું રાખીએ એમ. એટલે જોઈએ ને આ છે મળે તીખારા થવા ન છે, હવે થવા જોઈએ. જો હા, તરત જ તે એમ થઈ ગઈ મોટર ચાલુ, ઓટોમેટિક આવે ભાઈ બધું અહીંયા.
હા તો મિત્રો યાર, કેમ છો બધા? આજે પાછો બીજો દિવસ થઈ ગયો યાર. મેં કીધું યાર વ્લોગનું કેમ છું, અધૂરો રહી ગયો આપણો કાલનો. આ રોપ ઓલો સોયપો થયો, પાણી વાણી કરી દીધું છે ચાલુ. વાગી જશે 3 વાગીને 11 મિનિટ. આવા કંઈક સીન છે શિયાળાના. આગળ મારો બીજો દી ઉગ્યો હમણાં 15 મિનિટ પહેલાં. તમને ખબર છે ને બીજો દી ઉગવો એટલે હું ખબર જ હોય ને કા જાગીને ઊભા છે આપણે આ બપોરના. ને એવી નીંદર આવે ને બપોરે, આ હા. લાઇટમાં વળી કંઈક બીમારી હતી તે આગળ હરખી લાઇટ આવી, બાકી માંદી માંદી હતી એટલે મોટર તો કંઈ ચાલુ થાય એમ હતી નહીં. બધી ભાઈએ નીંદર ખેંચી લીધી ફૂલ. એટલું એટલું પાણી જ આવે, ડારની મોટર છે એટલે. ને આમાં એટલું જ હસવાય એમ છે, એટલે કે નાકા રે એમ છે નહીં કાંઈ. લઈને ધીમું ધીમું પાણી આવે છે ને આપણે ધીમે ધીમે પાણી વાળીએ છીએ. તમે બધા સબસ્ક્રાઈબ કરી નાખો. મિત્રો યાર, આમ નામ સનસેટ થઈ ગયો, 6:30 થઈ ગયા. અને આપણે એટલે આવું કેમ દેખાય? હવે નહીં દેખાય. લો, પાણી કન્ટિન્યુ જ છે. કેવો મસ્ત આમ નજારો આવે છે અહીંથી, જોવો આખો. હા, જોરદાર આવે. હું વાહ, મસ્ત યાર, મસ્ત એકદમ. હા તો ક્યાં હતા મિત્રો યાર આપણે? આ બ્લોગ તો યાર આમ 3-4 દી હાલી ગયો.
यार तुम तो धनाधन फेंके जा रहे हो।
હા, પાણી વાળતા હતા કંઈક કા.
उछालने की कोई लिमिट होती है।
હા, તો થઈ ગયો પાછો બીજો દિવસ, પાછા બીજા દિવસની હાલ થવાય. મેં કીધું આમ આટો બાટો મારીએ ખેતર બાજુ. મારા પાડોશીને ખેતર જોતા આવી. હાલો જવા જો આપણે. મારા કાકા શું કરે છે? બધા દવા જ છાંટે છે, દવા આપે દવા, દવા આપે દવા, એની ઉપર દવા છાંટે છે. બાકી જાહેર તો છે. હવે આમ ભોળા દાણી જાહેર તો આમ રાત દી વધે. જાવા જો મને આટો મારવા. વાહ, જોરદાર યાર. લ્યો, આ બધું શું છે? ધાણા ને ભાઈ શું કહેવાય, મોગરા. હા, મોગરા છે ભાઈ. ચણ્યા. હા, બધું આવી લેવાનું, બાકી જ ન રહેવું જોઈએ. જોઈ લો, કાંઈ ન ઘટે એમાં. આ બધું અમારે કાકા મંડાણા જ દવા છાંટવા. આટો મારતા આવી. હાલો ને ભેગા ભેગા. જોઈ લો મિત્રો યાર, આ છે અમારા ગીગા કાકાની ખેતી. જીરું આમ જો રાત દી વધે હો. કા કાકા ઘટે કાંઈ? ઘટે તો જિંદગી ઘટે કા. જોઈ લો, અમારે આ જવાન તો પૈસલ પપમાં જ હોય. દવા જ છાંટવાની, બીજી વાત નહીં કરવાની નહીં. કાસમાં હેન્ડ્સ ફ્રી હોય ને એમાં કઈ ઘટતું જ ન હોય. આમ રોડો લાગ્યા કરે છે.
જો તો ખરા, એ ધીમો ધીમો પપ હાલતો હોય ને ભાઈ, જે દવા છટાતી હોય ને જવા જીરું થાય પણ કોયતરા કાઢ નાખવાના છે. અને આ બાજુ છે સીણ્યા ભાઈ, એની ઓલી બાજુ ડુંગળી, એની ઓલી બાજુ કપાસ છે. ઠીક છે બધું. હાલો, ખાડું બાડું આવતું છે. દોવા બાજુ વ્યા જઈએ આપણે, શું કહેવાય, પ્રયાણ કરીએ દોવાનું. ચાલ ચાલ ભવતી ભવતી અમારે મંડાઈ જો લેસન કરો. હાલે સીણ્યા ખાવા તારે? સીણ્યા ખવાય એમ જો, પ્રોટીન યુક્ત દેશી ખોરાક, કાંઈ ઘટે નહીં. જાય મંડાણો છોકરો. વાહ ભાઈ વાહ, ખાડું આવે જ છે, જોઈ રહ્યું અહીંયા. વાહ. ઠીક ભવલા, હું ભણ્યા તમે આજ? હા, કે તો ખરો, ઇંગ્લિશ ભણ્યા? વાહ, ફાવે ઇંગ્લિશ આમ તને?
ના ના, મને થોડું ફાવે.
નહીં ને, મિનકીને આવડે હોય એમ તો બહુ જ તે. સ્પેલિંગ લખશો? વાહ, છોકરો ભાઈ લખવા મળ્યો સ્પેલિંગ. ઓ બીજા કઈ તારે બે શબ્દો કેવા છે?
બે શબ્દ.
બે શબ્દ કહી દીધા ભવતીભાઈ. ભવતી.